જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો કેમ છો કહો? મિત્રો આપણે ખેતરમાં જઈએ. જો ધોરણ સાર બીજી નોખી દીધી છે, પૂળા નોખ્યા છે. જો મિત્રો પૂળા નોખ્યા છે, નિયાર કરી છે મિત્રો. ખેતરમાં જઈએ, આમાં ઓટો મારતામાં. જો મિત્રો હવે જાઓ થોડા થોડા છે, એકલા વાઢા છે, પછી અમે રજકાબાજી કરી ગયા આપણે ઢોરા માટે. ને આ ચીકુડી છે, આટલી ચીકુડી મિત્રો હજી સારી છે, હજી મહિનો રહેશે. જવમાં હવે થાકી ગયા છે એટલે હવે એકાદ લવા આવે પછી કાઢી નાખો. કાલે એક પોણી પાયું છે, જે પોગર હોય પોગરી જાય. પછી ઉનાળુ રજકા બાજી વહી ગયા મિત્રો, જે ઠેઠ આખો ઉનાળો ચોમાસું સુધી દિવાળી સુધી હેડી જાય. જો મિત્રો કોઈક શાકભાજી હવે સારી દેખાય આપણે. જો મિત્રો ટમાટર કેટલા વળી ગયા, ટમાટર ટમાટર લસકા લોળ. જો મિત્રો ટમાટર એટલે કોઈ સીમા જ નથી, જો કોઈ ખાતું જ નહીં. ઠેઠ સુધી મિત્રો લેણ કરેલી છે ટમાટરની. છોકરા ખોય લઈ જાય, સો ખાતા બિચારા. જો મિત્રો ટેડસા આવે છે કંઈક આપણે. હા, એક નંબર મિત્રો. જો આનો કલર જુઓ, ભૂમિકા આપ્યું છે એટલે કલર બહુ સારો આવ્યો. હવે વિક્રમી બધા ટૂંકા આપ્યા છે ભૂમિકના. જો આ ટેડસે એક નંબર થયા મિત્રો. હવે બહુ ટણાટણ થઈ છે શાકભાજી. હવે ગરમી પડે છે મિત્રો હવે એટલે જોરદાર થઈ જાય. જુઓ મિત્રો ટેડસે ભૂરો ભૂરો હતો હાવ, પણ બધા કાળા છોડ થઈ ગયા. હવે કાળા છે મિત્રો, બહુ મસ્ત થઈ ગયા છે. તોતના હેડવા માંડ્યા, ફૂલ આવવા માંડ્યા. જુઓ મિત્રો કાકડી પણ વેલડે હેડવા માંડી મિત્રો. જુઓ બહુ મસ્ત રિઝલ્ટ છે હુમિકનું. બધા ટુવા આપ્યા હતા હુમિકના, કાળી કાળી ભમર થઈ ગઈ મિત્રો. જો કોઈ ના ઘટે મિત્રો. જુઓ મિત્રો, દરેક છોડને હવે ફૂલ પણ આપવા મળ્યો હો મિત્રો. જુઓ, ફૂલોની ટીસીયુ નાખી દીધી તો તણ બહુ મસ્ત થઈ ગઈ છે આપણે કાકડી એ બધું. જુઓ મિત્રો, શિયાળો હતો મિત્રો, ખૂબ ઢાઢ પડતી હતી, પણ બે ફેરા ગાળા આપ્યા ને એમ કરીને પણ મસ્ત થઈ ગઈ છે. હવે જુઓ, હવે કોઈ વધો છે નહીં. હવે ચાર પાંચ દિવસે દવા નાખવાની મોલા મચ્છીની, બસ હવે પાણી આપવાનું ચાર પાંચ દિવસે ડ્રીપમાં કલાક, બહુ મસ્ત થઈ જાય. જો જો તો મિત્રો આવી જશે વેણવા પછી. હજી મિત્રો એક મહિનો લાગશે કમ્પ્લીટ, મહિના સુધી માલ બેસવાની શરૂઆત થઈ જાય મિત્રો. જો તો તણા કાઢ્યા છે મસ્ત કાકડી, સુપર કાકડી થઈ ગઈ હો મિત્રો. કાકડી કાળે ગન ટેડસન બહુ સરસ થઈ ગયું છે આપણે મિત્રો. મિત્રો વીડિયો પૂરો જોજો ને એક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જુઓ મિત્રો, તમે કો આના વિડીયા બનાવો છો, પણ મિત્રો અમારે જે છે એ આ છે. બારે કોઈ આપણે ખાસ ચો જતા નથી મિત્રો. આપણે ખેતીવાડી છે એના વિડીયા બનાવો મિત્રો, તો જરૂર જોજો મિત્રો અને એક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી મિત્રો, જય માતાજી.